ઢાઈ અક્ષર પ્રેમ કે. આમ તો આ પ્રેમ શબ્દ ઠીક છે, ઘણી જગ્યાએ શાસ્ત્રોમાં પણ આવે છે, પણ ક્યાંક મેં વાંચ્યું છે કે પારસી ભાષાનો છે. આપણો શબ્દ છે સ્નેહ. આ સંબંધની ઉપરનો શબ્દ છે. આની નીચે સંબંધ ઘણો બધો નીચે દબાઈ જાય ને ત્યારે સ્નેહ પ્રગટે. પરમાત્માનું એક સ્વરૂપ સત્ય જ્યાં સાચું છે, સત. બીજું સ્વરૂપ ચિદ. ચિતિ વૈજ્ઞાનમ. ચિત્ત એ જે સત્ય છે ને, જ્ઞાન, જાણવું, પામવું, મેળવવું, ઓળખવું, ચિતિ વૈજ્ઞાનમ, એ સત્યને ઓળખવાનો જે પ્રયત્ન, ઓળખવા માટે થઈને અગ્રસર થવું, ચિત્ત. અને ત્રીજો શબ્દ ત્યાં છે આનંદ, જેની પરિભાષા, જેની વ્યાખ્યા મેં આપની સામે મૂકી. એક તમે સાચા હો, એક તમારામાં સમજણ હોય કે ક્યાં જવાનું છે, કેટલે જવાનું છે, શું કરવાનું છે, શું પામવા જેવું છે, શું લેવા જેવું છે, અને એમાં પછી બધી ક્રિયાઓ છૂટી જાય અને આનંદ પ્રગટે. એટલે સચ્ચિદાનંદ છેલ્લે ઘન કોણ પરમાત્મા, એની અંદર આ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારની સાથે ચોંટી જાય. અને પછી આ વ્યાસપીઠ ઉપરથી નીચે ન ઉતરવું પડે, અહીંયા જ બેઠો હોય ખભે હાથ રાખીને. પણ આપણે વળી પાછો એને સંબંધમાં ઢાળીએ છીએ. ભગવાન આપણો પિતા છે, સંબંધમાં ઢાળે. ભગવાન આપણો સખા છે. ભગવાન ભગવાન જ છે, ભગવાન બીજો કોઈ નથી. પરમાત્મા પરમાત્મા જ છે, એને પરમાત્મા જ રહેવા દો.